ખેડૂત મિત્રો, શું તમે ડુંગળીનું કાળું બીજ સાટ્યું છે અને એ બીજ સાટી અને તમારે એમાં કળી બનાવવાની છે, કાંજી બનાવવાની છે અને એમાં ઉપરથી પાંદડા સુકાતા જ જાય છે અને નીચે મૂળિયા પણ વયા ગયા છે, તો હવે આને માટે કોઈ બેસ્ટ દવા હોય અને એ પણ ઓર્ગેનિક રીતે કે ભાઈ એમાં આપણે ગરમી પડે છે અને એમાં સારી દવા આપીએ તો આપણને સારું પરિણામ મળે એવી કોઈ દવા છે, તો એમાં છે સિગ્મા કંપનીનું સુપિક સોઇલ. સિગ્મા કંપનીનું સુપિક સોઇલ એક વીઘે 500 ml લેખે પાવાનું છે. કેટલું? 16 ગુઠાના વીઘા પ્રમાણે એક વીઘે 500 ml લેખે પાવાનું છે અને સાથે કીટાજીન તમારે 250 ml લેખે તમારે પાવાનું છે, જેથી કરીને મૂળીએ કોઈ પણ પ્રકારની ફૂગ લાગી હોય તો એ હટી જાય અને આને ઓર્ગેનિક કાર્બન મળી જાય, ડીઈપી યુરિયા પોટાશ મળી જાય, મિક્સ માઇક્રોન્યુટ્રન જે આવે છે આપણે zinc, magnesium, copper, boron, iron, લોહ તત્વની મેરીબ્લોડમ એ પણ મળી જાય અને સાથે સાથે એને માઇકો રાજા પણ મળી જાય, એટલે કે મૂળિયાના લોથા ને લોથા જામી જાય તો આપણને એમાં વધારે ફાયદો મળશે. અત્યારે ખાસ ખેડૂત મિત્રો, ગરમીના સમયની માલિપા આ વસ્તુ આપવું જરૂરી છે. જો ખાતર આપતા હોય તો એમાં તમારે એમોનિયમ સલ્ફેટ છે, મેગ્નેશિયમ સલ્ફેટ છે કે યુરિયા છે, બને એટલું ઓછું આપજો, કારણ કે આ ગરમીની માલિપા અને બદલાતા વાતાવરણની માલિપા ઘડીક ઠંડી પડે, ઘડીક ઝાકળ પડે અને ઘડીક પડી પછી તમને કહું વાતાવરણ ચેન્જ થવા માંડે છે, એમાં તમારે આ વસ્તુ આપવી જરૂરી છે. રાસાયણિક ખાતર આપવા કરતા આ વસ્તુ એક વખત અવશ્ય આપજો. આપના નજીકના વિસ્તારની માલિપા 100% તમતારે મળી રહેશે. આપણે આપણા વિડીયોની માલિપા ક્યારેય એવું નથી કહેતા કે આ વસ્તુ આપણી પાસે જ મળે છે. હા, એ 100% કે સારી વસ્તુ છે, એ હું એક વારની 10 વખત ભલામણ કરીશ, કારણ કે એ સારી વસ્તુ હંમેશા માટે ખેડૂતોએ ઉપયોગ કરવો જોઈએ. અને આ 100% પ્રોડક્ટ ઓર્ગેનિક છે, એટલે એમાં પણ કોઈ ખેડૂતોને ચિંતા કરવાની જરૂરિયાત રહેતી નથી. આપણે આવા આવા ખેતીના વિડીયોને જોવા માટે આપણી ચેનલને ફોલો કરી લેજો અને યુટ્યુબમાં આપણે ખેતી કા સાગર નામની ચેનલ હાલે છે, એમાં પણ તમે જઈ અને આપણા ફૂલ વીડિયો આવતા હોય છે, હરેક પાકની માહિતી આવતી હોય છે, તો આપણે ના જઈને પણ તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો. નવો વીડિયો ન આવતા સુધી રજા આપો. રામ રામ. જય જવાન, જય કિસાન.